સો ગાઈઝ, અત્યારે ઉઠી ગયો છું બહુ મોડો મોડો બપોરે. ભલે મોટો મોટો થવાનું કહેતો હોય, પણ હું નાનો હતો.
તારા ટેસ્ટ રોજ ચેન્જ થાય. તને એક દી કોમ્પ્લેન ભાવે, એક દી બોર્નવિટા ભાવે, એક દી બીજું કંઈક ભાવતું હોય. એનું શું કરવું અમારે?
બોર્નવિટા ક્યાં પીતો હું?
લઈ આવો છું આવું કંઈક.
મને તો હવે મને કોફી ભાવવા માંડી. હવે મારી હાઈટ આટલાથી આટલી, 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 આટલી થઈ જાય. પછી વ્લોગમાં આમ ઉતારીશ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. વાગ્યા છે સવારના 9:30. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે છે રજાનો દિવસ. પિયુષ ફ્રેશ થાય છે, નાસ્તો બને છે કિચનમાં, પરાઠા બને છે, ચા બને છે અને બસ માખણ છે, પાપડ શેકેલો છે સાથે, એવું છે. હેલો નિવાન, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કે.
તો બોલ.
ગુડ મોર્નિંગ કે.
નિવાનભાઈ અમારે ઉઠીને સીધા આવ્યા છે અહીંયા.
તો આમ આવ્યું, ઉઠી આવ્યા હજી. ગુડ મોર્નિંગ દાદા, ગુડ મોર્નિંગ. <laughs> આ જો મારો હાવ પીચકી ગયો.
બીજું લઈ ગયો.
સાચી વાત કીધી દાદા, બીજું લેવાડું.
બીજું લઈ ગયો.
મમ્મી, હવે જાવ તો પાછા મને મનાલી જવાનો.
કેમ?
આ લઈ આવો, મારા પિચકાઈ ગયો આ તો હાવ.
તારે એક રમકડું 15 દિવસ ન હાલે, એમાં શું કરવું અમારે?
જો ગાઈઝ, આ છે ને એવી મસ્તીની સુગંધ આવે છે ને, આમાં તો થોડુંક જ ભેરાણું તો બહુ મસ્તીની સુગંધ આવે છે ગાઈઝ.
આ એક જ દિવસ પી આવું.
Because chocolate flavour, I love chocolate flavour. જો આવું કંઈક થઈ ગયું છે હવે. જો, વાહ વાહ વાહ, સુગંધ તો મસ્તીની આવે મમ્મી. ચાલો ચાલો, તો ગાઈઝ, આ બે અત્યારે આજે છે ને આ બે લંચ બોક્સ ધોવામાં નથી નાખ્યા, કેમ કે આજે સન્ડે છે. મારે નિવાન રજા નહીં, નિવાન રજા હે ને તારે? તારે રજા હે ને?
સો ગાઈઝ, વાગી ગયા છે 11:30 અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. આજે તો બધા ઘરે જ છે. પિયુષ ને મારા દાદાની લોકો અત્યારે બહાર ગયા છે અહીંયા અને બાકી આજે ઘરે જ છે, એટલે ફટાફટ રસોઈ વહેલી બનાવવી પડશે. પણ થોડીક વાર નીચે થોડુંક ઘણું કામ છે હમણાં, એ પતાવી અને પછી રસોઈ બનાવશું. અને આજે સિમ્પલ શાક, રોટલી, સંભારો, બસ એવું જ બનાવવાનું છે. સો ગાઈઝ, અમારે છે ને દ્વારકા જવાનો પ્લાન હતો. ઘણા બધા લોકો કમેન્ટ કરે છે કે દ્વારકા બાજુ આવો, તો દ્વારકા અમે આવવાના હતા. આમ એડવાન્સમાં કંઈ પ્લાન નહોતો, પણ એવો પ્લાન કર્યો કે મારા દાદા આવ્યા છે તો એના દ્વારકાધીશના દર્શન કરાવી, ગયા નથી ક્યારેય એટલે. તો આગલે દિવસે અમે વહી જવાના હતા અને આજના દિવસે સવારે નીકળવાના હતા, સાંજે પાછા આવી જવાના હતા, એવો બધો કંઈક પ્લાન કરેલો હતો અમે. પણ અમારા દાદાએ કીધું મારે જવું નથી, એને ટ્રાવેલિંગનું ને એટલું બધું કંઈક શોખ છે નહીં, અમે એને ધરાર ધરાર લઈ જઈએ એના જેવું છે. તો કીધું કાંઈ વાંધો નહીં, એટલે એ પ્લાન કેન્સલ થયો. નહીંતર જવાના હતા અમે. અમારી એવી ઈચ્છા છે કે અહીંયા દૂર તો ના જ પાડે છે, પણ નજીકના જેટલા બી પોસિબલ હોય એટલા ભગવાનને એને દર્શન કરાવી, પણ એને કાંઈ એટલું બધું શોખ નથી ટ્રાવેલનો. બાકી તો 2 દિવસની ટૂરમાં લઈ જવા હતા, પણ એમાં તો એને ના જ પાડી દીધી કે હું રાત તો ક્યાંય રોકાઈશ જ નહીં, સાંજે મને પાછો લઈ આવો તો હાલે. પણ અમે આજકાલ તો જામનગર સુધી જવાના હતા ને અમારા બેનની ઘર હોય એટલે એવી રીતે રહીએ, તો એ બધાય પ્લાન કેન્સલ થઈ ગયા. અને બસ એ અહીંયા એક જગ્યાએ જવાનું હતું ત્યાં ગયા છે. તો એને ખાલી આમ સૌથી વધારે ગમતું હોય ને તો સગાવાલાની ઘરે મહેમાન ગતિ કરવાનો એવો બધો જાજો શોખ છે. ટ્રાવેલ કરવાનો ઓછો છે, એટલે ટ્રાવેલનું કંઈ પોસિબલ થતું નથી. અને અમારા બાળકોએ પર્વન ખુશી બે ના પાડી હતી કે બસ હમણાં તો બહાર ગયા હતા એટલે નથી જવું ને એવું બધું હતું. ચાલો કંઈ વાંધો નહીં, બાળકો માટે, દાદા માટે, બધા માટે જ જતા હોય, પણ એની જ ઈચ્છા ન હોય એટલે અમે કંઈ પ્લાન કર્યો નથી. મારે થોડું ઘણું કામ છે ને એ હું પતાવી આવું અને પછી બનાવીશ રસોઈ.
જોઈએ.
8:30 વાગી ગયા છે સાંજના. સવારે બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો હતો ને અત્યારે કન્ટિન્યુ થઈ છે.
ઓહ,
હમણાં તો એટલા બધા બિઝી છે ને, તો હમણાં છે ને બ્લોગની ક્લિપ મેં ખાલી ડેઈલી છે ને 1 મિનિટ 2 મિનિટ બસ એવી જ રીતે લીધી છે. હવે અત્યારે બનાવવાની છે સાંજની રસોઈ. આજે જમવામાં બનાવવાનું છે ચિપ્સ બનાવવાની છે. બધાને જમવામાં કંઈ ખાસ ખાવું નથી. અમારા દાદા કે ચિપ્સ બનાવો, ચિપ્સ ખાવી છે, તો હું ચિપ્સ બનાવું છું. જો અહીંયા તેલ મુકાઈ ગયું છે આપણે, અને શરૂઆત કરી દઈ. પર્વભાઈ ગયા છે રમવા, બધાની અપડેટ આપી દઉં. ખુશીના દાદા બે ટીવી જોવે છે, પિયુષ જોવે છે મૂવી.
મજા
અમારા દાદા આવ્યા છે ને એટલે બસ ટીવી જોવાનું કામ કરતા હોય ખુશીને બે.
અમે ખાવાના વિડીયો જોઈ રાખીને અમે બે ઈચ્છા અમને આમ થાય, પછી એમ થાય, આ હું ખાવું એમ કરે લાગે દાદા.
બનાવે જોઈએ ખાઈ.
આમ તો સારું બનાવે એમ કહે, પછી એમ કે આવું ખવાય એમ કરે.
દાદાને બહારનું કંઈ ખાવું ના હોય, તમારે એવું ખાવું તો ને શાક
તોય જોવે ખરા, પછી જોવું
ખરું ને? હા, જોવું તો
રોટલી ખાવું હોય.
તો ખરા ને, કઈ કઈક બનાવવાનું મન થાય લાઈ હું ખાવ તો એમ, એટલે શીખવું તો પડે ને દાદા.
જવું તો બનાવ થાય તો. હા, તો શું કરવું? હા, બનાવવાનું થઈ તો. હા,
દાદા યુટ્યુબ ખોલે એટલે ખાવાના વિડીયો આવે તો જોવો પડે. હો તો અને શાક આવે બધા, બધા શાક આવે એમાં અને અલગ અલગ
દાદા દાદા અલગ અલગ શાક જોતા હોય એટલે શાકની રેસીપી જોવે એટલે
પછી બનાવવાનું કા
પછી બનાવે મને કઈ કંઈક બનાવતા હશે.
બનાવો, પછી બનાવો નહીં, ક્યારેક બનાવો.
બનાવો કઈ
હમ.
એવું જ થાય કા?
ભરેલા શાક ને દાળ ને એવું બધું બનાવતા આવડી ગયું છે. આપણે ચણાની દાળ ને એવું બધું હોય ને, તો ઘણા બધા એવું પૂછતા હોય છે કે તમારા દાદા જાતે રસોઈ બનાવે છે? તો હા, જાતે રસોઈ બનાવે છે અને બધું બનાવતા આવડે છે. રોટલી ને શાક ને એમને આપણે જે બધી વસ્તુ હોય ને એ બધું લગભગ એને બનાવતા આવડે છે, ભજીયાથી માંડીને બધું. આ જે માનો કે ફાસ્ટ ફૂડ ને એવું હોય તો એ ન આવડતું હોય, પણ એને ખાવું ના હોય, એ ખાતાય નથી. એટલે એને જે ખાવી હોય એની વસ્તુ લગભગ બનાવતા આવડે છે. અને આમ તો યુટ્યુબનો સહારો સારો છે, એટલે અમુક અમુક ભરેલા શાક હોય કારેલાના અને એવા બધા શાક એને શીખી લીધા. અને ક્યારેક ક્યારેક અહીંયા આવતા હોય ત્યારે રેસીપીને એવું પૂછતા હોય કેમ બનાવાય, ક્યારેક ફોનમાં પૂછતા હોય, એટલે એવું બધું શીખી લીધું છે. ચાલો હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે અને હવે ચિપ્સ બનાવવાની શરૂઆત કરી દઈ.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 6. તો અમે જાય છીએ અત્યારે સાયકલને સરખી કરવા. મેં કેટલા ટાઈમ થયા, મતલબ મને સાયકલ લઈ દીધી હતી ડેડીએ, તો અમે લોકો જાય છીએ અને રિપેર કરવા માટે. કેટલા ટાઈમ પછી અત્યારે ઠેઠામાં ખોલી છે. હાલ હાલ ફટોફટ બંધ કર.
કેમ છે પહેલા?
સો ગાઈસ, તમારા સાયકલમાં આવી ગયો છે ને દીદી એ સાયકલમાં વળીને ઊભી છે. શું લાય? ફોન થોડી ના દેવાય. આવી છે મસ્ત સાયકલ હકાલું હકાલું તને દેવાય. જો જો ગાઈસ, તમને એક મસ્તીનો સીન આપું સાયકલ હકાલતા. સિસ્ટર, હું તને એક વાત કહી દઉં, કેમેરામેન નેવર ડાઈસ. ના ના.
આમ ફોન લાઈ તો.
ઉઈ.
કશે બેલેન્સ નથી થતી. અમે લોકોના બહાર તો આવી ગયા હી, બટ મારી સાયકલ હાવ નથી આવતી, because આની અંદર સાવ પણ હવા જ નથી. જો, આમાંય નથી અને ઓલામાંય નથી અને ચેઇન આખી આવી થઈ ગઈ છે ને, તો એટલે સાવ નથી ચાલતી. તો સામે ઠેઠ કેટલું દૂર ઓલી બાજુ છે ને, ત્યાં ક્યાંક ઊભા હશે. હા, જોયો, જા ફટફટ. અહીંયા ઊભી છું, તું ફટોફટ દોડીને, દોડીને નહીં, જલ્દી. હાલો ભાઈ, ગયો છે પરો ભાઈ આપણો. હાલો, ખુલ્લું છે ને તો જવાનું આપણે. ચાલો, જાય તો આપણે હવે.
સો ગાઈસ, આવી ગયા છે ને હવા પુરાઈ લીધી. મારે ફૂલ હતી. દીદી અમારે બધું કરી લીધું, તો પૈસાનો વારો આવી ગયો છે. હવે જો તો ખરા, કેવી મજા આવે એવી છે, જો તો ખરા. ઇગ્નોર this. હે, હાલો હાલો. ડોગી બેઠો જો આમાં. ડોગી ઊભો થઈ ગયો એ ડોગી બોલ્યો તા તો જવું છે ને? હાલો જાય.
એમાં કાંઈ નહીં ભરાય.
ઘણું હે, ઘણું. હાલે હાલો.
ઘણું છે આ બધા હતા લાઈફમાં.
હા, આવ્યા જોજી, કેટલી ધીરે હકાલી દીધી તું હાવ.
તો ગાઈઝ, અત્યારે 6:45 વાગી ગયા છે અને અમે લોકો સાયકલ કરીને આવી ગયા છીએ. ભાઈ, આજે તો હું મારા પગ દુખે કોઈ. મેં કેટલા ટાઈમથી સાયકલ નથી હકાવી ને, તો મને આમ થોડુંક આમ લાગે કે બહુ વધારે મેં કાંઈ કંઈક કરી લીધું, કામ ન કરી લીધું હોય બહુ હેવી હેવી કામ, અને પછી આપણે થાકી ગયા હોય એવી ફિલિંગ આવે. અત્યારે મારી સાયકલની ચેઇન છે ને, મતલબ ઓઇલિંગ કરાવ્યું હતું, પણ તોય આમ આમ એક હાર્ડનેસ ફીલ થાય છે. નથી હાલતી યાર સાયકલ બહુ એટલે બહુ. મતલબ થોડોક ટાઈમ હકાવીશ ને તો મતલબ સ્મૂથ થઈ જશે, પણ અત્યારે તો નથી ચાલી.
તો અત્યારે આપણે એવું કરશું કે અત્યારે આપણે ફિટ રિપેર કરીને આવી ગયા, પણ હવે અત્યારે થોડુંક હોમવર્ક આપણે ચાલુ તો કર્યું છે નહીં, તો અત્યારે હું હોમવર્ક કરી લઈશ, પછી જમી અને પછી પાછો ગઈ આપણને આમ થોડું આમ મન થશે કે સાયકલ હકાઈ આવી, તો જાશું આપણે પાછા સાયકલ હકાવવા. તો આપણે પાછું શું કહેવાય, ટેસ્ટ કરી લઈશું. થોડો થોડોક વાર ચલાવશું તો સ્મૂથ થઈ જશે એવું મને એવું લાગે છે, બાકી જોઈ. અને અત્યારે 6:45 વાગી છે, તો મમ્મા પણ વોકિંગ કરવા ગઈ હતી, તો હવે આવી, થોડા વારમાં આવી જશે. અને હોમવર્ક કરવા માંડી. ભાઈ, મને હું આમ થાય ને કોઈ કે પગ દુખે, હું કઈ સાયકલ હકાવવાની મન નથી થતું ભાઈ, મને મન નથી થતું જરાક. કેવી હાર્ડ હે, માનો તો કાઈ સાયકલ. અને એક તો મને વારે ઘડીએ લીવર દેવાની આદત પડી ગઈ. એક તો બાઇક ચલાવતા, સ્કૂટર ચલાવતા હોય ને, એટલે આપણને સાયકલ હકાવવામાં થોડુંક આમ થાય. મતલબ થોડા ટાઈમ, બહુ ટાઈમ ન ચલાવીએ અને પછી આપણે અચાનક ચલાવવા માંડીએ કરીએ તો થોડુંક એવું થાય.
It's okay.
એને પ્રોબ્લેમ ન કહેવાય આપણે, બરાબર ને? હાયલા કરે, થોડાક દિવસો ચલાવશું તો આપણને હાલશે. Ton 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 ton. TV જોવે. બહુ જાજી મિનિટ કરી દીધી ને મારી મમ્મીને વિડીયોની, તો હવે હું બંધ કરી દઉં. વળી એમ કહેશે તને વિડીયો લેવાનું કહે એટલે બંધ જ ન કરે કેમેરો, શું બોલવું ને શું કરવું ને બોલે જ રાખે, બોલે જ રાખે. પછી કંઈ માણસ સાંભળે જ ન રાખે તારી બકવાસ એમ કરે. હાલો તો મળ્યા પછી ક્યારેક, ભલે આવજો તી, બાય બાય.